નમસ્કાર, Current Topic પ્રોગ્રામમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. અને જે પ્રકારે અનેક પ્રકારના સામાજિક મુદ્દાઓને લઈને વાતચીત થતી હોય છે, અનેક એવા પ્રકારના સમાચારોને લઈને કરંટ ટોપિકમાં ખાસ વાતચીત થતી હોય છે કે જે સામાન્ય જનતાને સ્પર્શતા હોય છે, એ પ્રકારના સળગતા મુદ્દા કે જ્યારે જેના પર સવાલો ઉઠે સરકારી તંત્ર ઉપર ત્યારે ઘણા સમય સુધી તેના કોઈ જવાબો મળતા નથી હોતા. આવો જ એક મુદ્દો છે આરટીઓની સર્વરની કચેરીમાં જે વારંવાર જે ધાંધિયા જોવા મળતા હોય છે, સર્વરની ખરાબીના વારંવાર જવાબો અધિકારો તરફથી મળતા હોય છે, ત્યારે આખરે અરજદારો કેટલી હદે હેરાન પરેશાન થતા હોય છે તેની પર આજે થોડી વાત કરીશું, ચર્ચા કરીશું અને એ જાણવાનો પ્રયાસ કરીશું કે આખરે શા માટે વારંવાર આ પ્રકારની ઘટના બનતી હોય છે. કેમ કે કેટલી વાર એવું થતું હોય છે અને ફક્ત શહેરી વિસ્તારની જ વાત નહીં કરીએ પણ ગ્રામીણ વિસ્તારોની જો આપણે વાત કરીએ તો ઘણીવાર એવું થતું હોય છે કે આરટીઓની જે કચેરી હોય છે કે જ્યાં એક જ એવું સ્થળ હોય છે કે જે સામાન્ય જે ગામડું હોય છે ત્યાંથી દસ પંદર કિલોમીટર દૂર હોય અને કોઈ એક વ્યક્તિ એ પ્રકારે વિચારીને આવ્યું હોય કે એક આખો દિવસ આજે કચેરીમાં જઈને કામકાજ પતાવી લેવાશે, પરંતુ જ્યારે તે પહોંચે છે ત્યારે તેને એવી ખબર પડે છે કે સર્વરના ધાંધિયા હોવાને કારણે તેનું કોઈ કામ થવાનું નથી. એટલે એ જે તે દિવસથી તેની જે રોજગારી છે તેના પર પણ અસર પડે છે, તે તો બગડે છે, સાથે સાથે તેનો સમયનો પણ વ્યય થાય છે અને કોઈ જ પ્રકારે તેની કામગીરી નથી થઈ શકતી. અને એક વખતે એક જ સરકારી જવાબ તેને સાંભળવા મળે છે આરટીઓના કર્મચારીઓ પાસેથી, અધિકારીઓ પાસેથી કે ભાઈ અમારી સર્વરમાં ખરાબી છે અને ક્યારે આ ખરાબી દૂર થશે, ક્યારે સર્વરના જે ધાંધિયા છે તે બંધ થઈ જશે, ઓછા થઈ જશે, ક્યારે કાર્યરત થશે સિસ્ટમ, તે બાબતે કોઈ જ પ્રકારનો કોઈની પાસે પણ જવાબ હોતો નથી. ત્યારે આખરે અરજદાર ક્યાં સુધી ધક્કા ખાય? જ્યારે આ કચેરીઓ અને કચેરીના જે અધિકારીઓ છે તેમને ચોક્કસપણે તંત્ર દ્વારા આદેશો આપવામાં આવતા હોય છે રાજ્ય સરકાર દ્વારા કે કોઈ પણ પ્રકારની જો કામગીરી તમે કરો છો પ્રજાલક્ષી, પ્રજાના હિતમાં હોવી જોઈએ. કચેરીઓનો ધ્યેય એ છે, કર્મચારીઓનો ધ્યેય એ છે કે કોઈ પણ વ્યક્તિ જે આવ્યું છે ત્યાં આખા દિવસો પ્રવાસ ખેડીને જો તે આવ્યું છે, આ એક પ્રકારનું વાતાવરણ જો આપણે જોઈએ તો ગરમીનું બફારાનું અત્યારે વાતાવરણ છે, કોઈને પણ ધક્કા ખાવા ન પડે તે વાતની તકેદારી રાખવી જરૂરી છે. કોઈ પણ એવા વ્યક્તિઓ કે જે ખૂબ જ દૂરથી આવતા હોય તેમની કામગીરી ચોક્કસ જે આપેલા સમય મુજબ પૂરી થઈ જાય તે જોવાની જવાબદારી અધિકારીઓની રહે છે, પરંતુ તેમ છતાં આવી ઘટનાઓ જે છે તે ઓછી થવાનું નામ લેતી નથી. ત્યારે ચોક્કસપણે આજે કારણો વિશે ચર્ચા કરીશું અને આખરે સમાધાન શોધવાનો પણ પ્રયાસ કરીશું કે શા માટે આ પ્રકારે ઢીલાશની એક નીતિ પ્રવર્તી રહી છે, આખરે ક્યારે અરજદારોને ચોક્કસ એવું જાણવા મળશે કે કોઈ પણ પ્રકારની જે કામગીરી છે તેમના આપેલા સમય મુજબ થાય, ક્યારે એવો સમય અરજદારોને જોવા મળશે. મારી સાથે ખાસ આજના કાર્યક્રમમાં જે મહેમાન જોડાયા છે, વધુ સમય ન લેતા હવે હું પરિચય કરાવી દઉં. મારી સાથે જોડાયા છે ડોક્ટર પ્રવીણ કાનાબાર. ઘણા સમયથી આ ક્ષેત્રમાં તેઓ સેવા આપી રહ્યા છે. ખાસ કરીને જ્યારે પણ આરટીઓ લક્ષી કે ટ્રાફિકના કાયદા હોય કે જે નિયમો હોય તેને લક્ષી કોઈ પણ પ્રકારની જ્યારે બાબતો આવતી હોય છે ત્યારે આ જે તમામ બાબતો છે તેને લઈને તેમની સાથે ચર્ચા કરવામાં આવતી હોય છે. ડોક્ટર પ્રવીણ, ખૂબ ખૂબ સ્વાગત આપનું કાર્યક્રમમાં.
Thank you, બોલાવવા બદલ આભાર બેન, thank you.
બિલકુલ. અને પ્રવીણભાઈ, ખાસ ચોક્કસ કાર્યક્રમની શરૂઆતમાં પહેલો સવાલ મારે એ રીતે પૂછવો છે કે વારંવાર આપણે અખબારોમાં સમાચારો જોતા હોઈએ છીએ, ટીવી ચેનલોમાં પણ આપણે અહેવાલો જોતા હોઈએ છીએ કે સર્વરના ધાંધિયા સામે આવ્યા છે, કામગીરી ઠપ થઈ ગઈ છે, લોકોને ભારે હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે.
દર્શક મિત્રોને મારા
હવે એક એક પ્રકારે સરકાર તરફથી જો આપણે આનો જવાબ શોધવાનો પ્રયાસ કરીએ કે આખરે શું કારણો હોઈ શકે, શું જોઈ રહ્યા છો?
ખૂબ સિમ્પલ છે મારી દ્રષ્ટિએ. કોઈ પણ મિકેનિકલ અથવા કોઈ પણ આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવીએ તો એને પોતાને મેન્ટેન કરવાની જવાબદારી કોઈ પણ એજન્સીને આપણે આપેલી હોય જ. એ જો એજન્સીને મેન્ટેનન્સની જવાબદારી આપી ના હોય તો તો એનો કોઈ અર્થ જ નથી રહેતો, કારણ કે આ બધા સાધનો મેન્ટેનન્સ તો માગે જ છે. હવે એ જે જવાબદારી જે કંપનીએ સ્વીકારી હોય મેન્ટેન કરવાની, કારણ કે મેન્ટેન કરવાની જવાબદારી સ્વાભાવિક છે કે ગવર્મેન્ટના જે પગારદાર વ્યક્તિઓ હોય છે, આરટીઓ ઓફિસરો, એ જવાબદારી તો એ લોકો લે નહીં, કારણ કે એમને એમનો આ વિષય નથી મેન્ટેન કરવાનો, એ તો એન્જિનિયરોનો વિષય છે. એટલે એ જે કામ જેને સોંપ્યું છે એ વ્યક્તિ ઉપર એવી જાતના એસઓપી હોય, સ્ટાન્ડર્ડ ઓફ પ્રેક્ટિસ, કે જેથી કરીને આવું કંઈ પણ થાય જ નહીં અને ઓલ્ટરનેટિવ એના માટેની મેથોડોલોજી અવેલેબલ હોવી જોઈએ. મને યાદ છે કે ઘણીવાર આપણે એક જમાનામાં બેંકમાં જતા હતી પંદર વીસ વર્ષ પહેલા, તો સર્વર બંધ છે અને અત્યારે કંઈ કામ નહીં થાય, ચોપડા બધા બંધ, એવું ચાલ્યા જ કરતું હતું. હવે ફોર્ચ્યુનેટલી એ થયું જતું રહ્યું છે. હવે ઘણીવાર હવે કોઈક જ વાર આપણને એવું લાગે કે આપણું બેંકનું એપ્લિકેશન કામ કરતું નથી. એટલે કે આપણે બધા ક્ષેત્રોમાં સુધર્યા છીએ, આગળ વધ્યા છીએ, આપણને બધું ઘણું બધું હવે આ ક્ષેત્રોમાં કામ સારું કરવાની આપણે ટેવ પણ પડી છે. પણ અનફોર્ચ્યુનેટલી આરટીઓની જે આ આપણી ફરિયાદ છે એ તો વર્ષોની એની એ જ ચાલુ રહી છે અને એની અંદર આરટીઓના ડિપાર્ટમેન્ટમાં એમના સાહેબોએ કંઈ પણ એવું કરવાની જરૂર છે કે જેથી કરીને આ સુધરે. મારી તો કમિશનર સાહેબને, ટ્રાન્સપોર્ટ કમિશનર સાહેબને વિનંતી છે કે એમણે પોતે આને એક પોતાની જવાબદારી મેઇન અને એમની જે આબરૂ, જે એમની ક્રેડિટેબિલિટીનો જે સવાલ છે તો એ ના ઊભો થાય એના માટે થઈને એમણે પોતે આની અંદર ધ્યાન દેવાની જરૂર છે અને એના સ્ટેન્ડર્ડ એવા ગોઠવવા જોઈએ કે જેથી કરીને હાયર ઓફિસર પણ એના માટેની એને રિસ્પોન્સિબિલિટી લેવી પડે જો આ કંઈ પણ ઇસ્યુ ઊભા થાય તો. એવું હું પોતે માનું છું પર્સનલી.
બિલકુલ. અને પ્રવીણભાઈ, ખાસ તો જોઈએ કે કોઈ પ્રકારનો એવો બેકઅપ પ્લાન પણ નથી હોતો કે જો સર્વરમાં ખામી સર્જાય અને જો એ ખામી સર્જાય છે, લાંબા સમય સુધી જો આ મુશ્કેલી સર્જાવાની હોય, સમય લાગવાનો હોય, કોઈ પણ પ્રકારની તેને મરામતની જો જરૂર પડે, તો પછી એના બેકઅપમાં એટલે કે આપણે વૈકલ્પિક વ્યવસ્થા કોઈ ગોઠવવાની જ્યારે વાત આવે તો એમાં પણ અધિકારીઓ ઉણા ઉતરે છે.
મારી દ્રષ્ટિએ કોઈ પણ અધિકારીનો જો આપણે એક પ્રકારનો દંડ ના કરીએ અને તો એ અધિકારી જે કામ લેવું જોઈએ એ પૂરું લે નહીં. આપણો બધાનો અનુભવ છે બધી સંસ્થાઓ માટે. ફોર એક્ઝામ્પલ, મ્યુનિસિપાલિટીમાં આપણે જઈએ તો આપણા જે ફરિયાદો છે રસ્તા પરની, ખાસ કરીને ખાડાઓની, તો આપણને એક ટાઈમ આપવામાં આવે છે કે આ ટાઈમમાં અમે આ કરશું, પણ આપણો અનુભવ છે કે ખાડાઓ કોઈ જલ્દી પૂરતા નથી. ફોર એક્ઝામ્પલ, આપણે ત્યાં કન્સ્ટ્રક્શન થતું હોય ગવર્મેન્ટ વર્ક, તો એનો પ્લાન બધું ઘડીને તૈયાર કરેલા હોય છે, નકશા હોય છે, પણ એને ક્યારે આપણને પૂરું કરીને આપશે એની ડેટ, એ ડેટ ફિક્સ આપણને કોન્ટ્રાક્ટર તરફથી મળતી નથી અને ધાંધિયા આપણને એના ચાલ્યા જ કરતા હોય છે. રાજકોટ ને અમદાવાદનો રોડ અત્યારે જે હજી હાલત છે એ હાલત ચાલુ જ છે ખરાબ, એમાં સુધરવાનું કોઈ નામ નથી લેતું. એટલે કે આપણે ત્યાં આગળ જેટલી ગવર્મેન્ટ એજન્સીસ છે એ લોકોને એમને જે એસઓપી હોય એ પ્રમાણે એ ફોલો થતું નથી. એટલે મને પોતાને એવું દેખાય છે કે હાયર ઓફિસરને જ્યાં સુધી આપણે રિસ્પોન્સિબલ નહીં બનાવીએ ત્યાં સુધી નીચેના ઓફિસરો જે કામ લેવું પડે બીજા પાસેથી એ કામ લેવાશે નહીં. આપણા ડ્રાઇવિંગના ટેસ્ટના ટ્રેક ફોર એક્ઝામ્પલ કામ ના કરતા એવું થઈ જતું હોય છે વારે ઘડીએ. એટલે કે જે કંઈ સુધારો કરવાની જરૂર છે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં એ લાવવું જોઈએ. શા માટે આપણા આ સાધનો પુઅર ક્વોલિટીના છે એ મને સમજ નથી પડતી. દાખલા રૂપે જેટલા જ્યાં જોઈએ ત્યાં કેમેરા બગડેલા જ હોય, પોણા ભાગના કેમેરા કામ ના કરતા હોય, તો પછી કેમેરાનો કોન્ટ્રાક્ટ જેને આપ્યો છે તો એ વ્યક્તિને શું કરવાનું?
જી
એટલે કંઈક પણ કડક થવાની બધાએ બહુ જ જરૂર છે, તો જ આપણા કામ સુધરે, સરખા થાય અને વાપર વપરાશકારને શાંતિ મળે, હાશ મળે.
બિલકુલ. અને ખાસ કરીને આપણે અમદાવાદની જ વાત કરીએ તો વારંવાર એવું સામે આવતું હોય છે કે એસજી હાઈવે જે છે, જે ખૂબ જ મહત્વનો રોડ કહેવાય આખા અમદાવાદમાં, કેમ કે અમદાવાદ મહાનગરની આપણે જયારે વાત કરીએ છીએ તો એ એસજી હાઈવે ઉપર જ કેટલી વાર ન્યૂઝપેપર્સમાં એવું સામે આવ્યું છે કે સીસીટીવી કેમેરા બંધ છે, કેટલા એવા વિસ્તારો છે કે જ્યાં સ્ટ્રીટ લાઇટ્સ બંધ છે. તો આ બધું જે છે બિલકુલ એની એની જે કામગીરી છે ત્યાં પણ બેદરકારી. હવે મારે પ્રવીણભાઈ, મને સવાલ એક એવો થાય છે કે કદાચ એવું પણ બને કે જે કર્મચારીઓ નાના પાયે જે કામ કરી રહ્યા છે, કદાચ એમના દ્વારા કોઈ પ્રકારની બેદરકારી દાખવવામાં આવતી હોય, તેના કારણે લોકો હેરાન થતા હોય જે કચેરીમાં રેગ્યુલર આવે છે પોતાના કામકાજ માટે. હવે આ જે નાના પાયાના કર્મચારીઓ છે એમને જયારે ઉપલા લેવલે રિપોર્ટિંગ પોતાના કામનું કરવાનું હોય તો શા માટે પછી એ વખતે આ આ હકીકત છતી ના થાય એમની પાસે, મોટા અધિકારીઓ પાસે?
એવું છે ને કે સરપ્રાઈઝ ચેકઅપ, સરપ્રાઈઝ રાઉન્ડ, આ બધું બહુ અગત્યનું છે. જ્યાં સુધી એ બધું કરવામાં આવે નહીં ત્યાં સુધી આપણી સાથે કરતા કર્મચારીઓ સરખું કામ કરે એવું આપણે માની લેવાની જરૂર નથી, સમજ્યા? ધારો કે મારે ત્યાં મારી હોસ્પિટલમાં, પ્રાઇવેટ હોસ્પિટલમાં મારો સ્ટાફ ટાઈમસર આવી જ જાય છે, કારણ કે એને ખબર છે કે હું નહીં જાઉં તો સાહેબને ગુસ્સો ચડશે મારા ઉપર, તો કામનું ગડબડ મારી મારી પોતાની ઇમ્પ્રેશનની પથારી ફરશે. આપણે ત્યાં એ વસ્તુ આપણી કોઈ પણ ગવર્મેન્ટ ઓફિસમાં કે ક્યાંય નથી. હું તમને એક દાખલો આપું. મારા ઘર પાસે એક પોસ્ટ ઓફિસ છે. સવારે સાત વાગ્યાની આસપાસ પોસ્ટ ઓફિસનું વાહન આવે છે અંદર. એ વાહન જે રીતે એ લોકો અંદર લાવે છે અને જે રીતે ધમાલથી અંદર આવે છે, અથડાય, ઉપર છાપરું બનાવેલું, આખું છાપરું તૂટી ગયું છે. હવે મારા ઘરમાં હું મારી ગાડી લઈ આવું છું અને મારા કોઈ વસ્તુને હું ડેમેજ નથી કરતો, અને પોસ્ટ ઓફિસનું સાધન આવે છે અને પોસ્ટ ઓફિસના વાહનો એ નુકસાન કરે છે. હવે નુકસાન તો આપણું જ થાય છે, ટેક્સ પેયરનું. આફ્ટર ઓલ પોસ્ટ ઓફિસ જે કંઈ છે તો છે કોની? એના પૈસા તો બધા આપણે આપણે પબ્લિકના જ છે. એટલે કે કહેવાનો ભાવ છે કે જે કંઈ પણ ગવર્મેન્ટ સંચાલિત વ્યવસ્થા છે એ વ્યવસ્થા બહુ ઊણી ઉતરે છે.
જી,
દાખલા તરીકે રાજકોટની અંદર અગ્નિકાંડ થયો. શા માટે અગ્નિકાંડ થયો? કારણ કે ઓફિસરો ફેલ થયા. ઓફિસર્સને પોતાને એમને બરાબર અંડર કંટ્રોલ રહે જોવાની જરૂર છે. અનફોર્ચ્યુનેટલી હવે તો એવું થઈ ગયું છે કે પોલિટિશિયન્સ અને વ્હાઇટ કોલર પીપલ, તો એમની વચ્ચે ગજેગરા ચાલે છે. એમની ફરિયાદ હોય છે પોલિટિશિયન્સની કે વ્હાઇટ કોલર પીપલ અમારું સાંભળતા નથી. હવે અનફોર્ચ્યુનેટલી જે રીતે અત્યારે આપણે ત્યાં કામ ચાલે છે એની અંદર ક્યાંક રિસ્પોન્સિબિલિટી બધાની લાવવાની જરૂર છે અને એ રિસ્પોન્સિબિલિટી આવે તો જ થાય. સારા ઓફિસરો કેટલાય આપણે ત્યાં આવે છે અને બહુ સુંદર કામ કરીને પછી રિટાયર થયા હોય છે, જેમને આપણે વર્ષો સુધી યાદ કરીએ છીએ. પણ ઓન એન એવરેજ અત્યારે આપણું જે માળખું છે એની અંદર જે કાર્ય પદ્ધતિ છે એને સુધારવાની મારી દ્રષ્ટિએ અત્યંત જરૂર છે.
ચોક્કસ. અને પ્રવીણભાઈ, ખાસ કરીને આપણે જો મહાનગરોની વાત કરીએ ને, એક એક પ્રકારે બેવડા ધોરણો જ્યારે અમલવારીની વાત આવે ને, કેમ કે કેવું થયું કે અમદાવાદ, સુરત, વડોદરા, આ જે ત્રણેય જગ્યાઓ છે, આ ત્રણેય શહેરોની જો આપણે વાત કરીએ તો એમાં એ પ્રકારે હતું કે જેટલા પણ અરજદારો હતા જેમને આ સર્વરની ખામીના કારણે ધક્કા ખાવા પડ્યા છે, એમને પછી ટેક્સ્ટ મેસેજ કરી દેવાયા અને એમને પછી જાણ પણ કરી દેવાઈ. તો જે અરજદારો જાગૃત નાગરિક હતા અને જેમણે ફોન કરીને પહેલા પૂછ્યું પણ ખરું કે ભાઈ તમારો રેસિંગ ટ્રેક જો ચાલુ હોય તો હું કહેવાય ને ડ્રાઇવિંગનો ટેસ્ટ આપી દઉં કે કોઈ પણ પ્રકારની કામગીરી માટે જયારે પૂછપરછ માટે ફોન કરે છે ત્યારે તેમને જવાબ આપી દેવાય છે. હવે આ વસ્તુ શહેરમાં શક્ય બને છે, શહેરના નાગરિકોમાં આ પ્રકારે જાગૃતિ હોય. હવે ગ્રામ્ય વિસ્તારની આપણે જો વાત કરીએ તો દરેકને આ પ્રકારની જાગૃતિ હોય નહીં, તો ગ્રામ્ય વિસ્તારના જે લોકો છે તેમાં આ ટેક્સ્ટ મેસેજની સિસ્ટમ ત્યાં એટલે અંશે સક્રિય નથી હોતી. તો આ પ્રકારે અમલવારીમાં સરકારી કર્મચારીઓ દ્વારા આમાં પણ બેવડા ધોરણો આપણને જોવા મળે છે, તો આની પાછળનું પણ કારણ શું હોઈ શકે?
હવે ટાઈમ આવી ગયો છે બેન કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો આપણે પૂરેપૂરો ઉપયોગ કરીએ. ફોર એક્ઝામ્પલ, મારા એક મિત્ર ડૉક્ટર છે, તો એમને ત્યાં કોઈ પણ બતાવવા પહોંચે અને પછી ઘરે જાય એટલે એના ઘરે મેસેજ આવી જાય છે કે તમારી એપોઇન્ટમેન્ટ હવે આ તારીખે છે. દાખલા તરીકે મારે ત્યાંથી એપોઇન્ટમેન્ટ આપવામાં આવે, પણ એક વિનંતી કરવામાં આવે પેશન્ટને કે ભાઈ, તમે આગલા દિવસે ફોન કરી લેજો કે ભાઈ હું ગામમાં છું ને, કારણ કે અચાનક કોઈ કારણસર ઇમરજન્સીમાં હું જ પોતે અવેલેબલ ના હોઉં. મારા દવાખાનામાં તો બધાના નંબર લખેલા જ હોય કે જેથી કરીને મેસેજ પહોંચી જાય, પણ ટેકનિકલ પ્રોબ્લેમ્સ થવા એ શક્ય છે થિયોરેટિકલી. એટલે આપણે કોઈનો વાંક કાઢીએ કે મશીન કેમ બગડ્યું, તો એ બગડી શકે, એ હકીકતને આપણે સ્વીકારવી પડે. પણ તમે જે કહ્યું કે એની બીજી શું મેથોડોલોજી આપણે ઊભી કરીએ કે જેથી કરીને આવતા આવનાર વ્યક્તિ એનો ટાઈમ ના બગાડે. આજે કોઈ માણસે નક્કી કર્યું કે આવતીકાલે મારા ખેતરની અંદર મારે પાણી લેવું છે, અથવા આવતીકાલે મારા ખેતરમાં મારે ખાતર નાખવું છે, અથવા દાળિયા આવવાના છે. હવે એણે જે પ્લાન બધું કર્યું હોય પોતાના ખેતરની અથવા તો પોતાના વ્યવસાયમાં, એ બધું તૂટી પડે જ્યાં એક બીજો જણ એપોઇન્ટમેન્ટ તોડે. એટલે હવે સર્વર ગમે ત્યારે તૂટી જાય, બગડી જાય એ સમજી શકાય, પણ વારે ઘડીએ જે થાય તો એનો અર્થ એ થયો કે જે ઇક્વિપમેન્ટ આપણી પાસે આવ્યું છે એ પૂર ક્વોલિટીનું છે. That means કે ખરીદનારે ક્યાંક ને ક્યાંક કંઈક પણ ગફલત કરી છે. હવે આ બધી વસ્તુઓ જોવાની બહુ જ જરૂર છે.
બિલકુલ. આપના દ્વારા આપ જો સૂચના આપવા માંગો તો શું કહેશો કે કેમ કે વારંવારની આ સમસ્યા છે અને વારંવાર આપણે ચર્ચા પણ કરતા હોઈએ છીએ, તેમ છતાં ફરીવાર કોઈને કોઈ આ પ્રકારની ઘટનાઓ બને છે અને છેવટે તો લોકોને ધક્કા ખાવાના વારા આવતા જ હોય છે. શું કહેશો, શું કેવા પ્રકારના પ્રયાસો થવા જોઈએ કે આવી ઘટનાઓ વારંવાર ન બને?
બેન, મારી દ્રષ્ટિએ બહુ સિમ્પલ જવાબ એક જ છે કે જે જે વ્યક્તિ, જે જે સ્ટેક હોલ્ડર છે કોઈ પણ ચીજનો, એ સ્ટેક હોલ્ડર જ્યાં સુધી પોતાની મોરલ જવાબદારી નહીં સ્વીકારે કે કંઈ પણ થાય તો એના માટે હું જવાબદાર અને એના માટે હું શિક્ષા લેવા તૈયાર છું. આપણે ત્યાં બહુ સુંદર દાખલો આપણા રેલવે મિનિસ્ટર લાલ બહાદુર શાસ્ત્રી જે હતા, એક્સિડન્ટ થયો અને એ વ્યક્તિએ રાજીનામું આપેલું. અત્યારે કોણ આવી જવાબદારી, મોરલ જવાબદારી લે છે?
જી
આવી મોરલ જવાબદારી દરેક હેડ ઓફ the department, દરેક સિનિયરે લેવી પડે કે આ મારી જવાબદારી છે. એ જો એમ નક્કી કરે કે હું નહીં થવા દઉં આમ, તો જરૂર નહીં થાય. પણ એ નક્કી કરશે કે ના, જે થાય છે હું શું કરું, પતી ગયું, હું શું કરું એની અંદર જ આ બધું ચાલે છે, મારે શું કરવાનું એ વિચારતા નથી, હું શું કરું તો આ ના થાય એ વિચારતા નથી.
બિલકુલ. એટલે એક પ્રકારે એવું વલણ સ્વૈચ્છિકપણે જોવા નથી મળતું કે પ્રામાણિકતાથી કામ કરવું છે અને કેમ કે જે લોકો માટે હું બેઠો છું એ લોકોની સેવા કરવા માટે હું બેઠો છું, તો આ પ્રકારનો સેવા ભાવ જે એક હોવો જોઈએ સરકારી અધિકારીમાં એ હાલ ક્યાંય જોવા મળતો નથી. પણ તમે બસ એક વખત ખુરશી પર બેઠા અને ખુરશી પર બેઠા પછી વૃત્તિ બદલાઈ જાય છે, એના પછી આખું એક કહેવાય ને આમ ડ્રાસ્ટિક ચેન્જ આવી જાય છે. જો આ વાતનું કોઈ આપણે એક આપણે શું આશા રાખી શકીએ? શું આ વલણમાં પરિવર્તન આવે એવું શક્ય છે?
બેન, આપણે બધા જ્યાં સુધી વોટર્સ જે કંઈ કરીએ એ આપણા વોટર્સ ઉપર બહુ આધાર છે. કારણ કે આપણે સિલેક્ટ કોને કરીએ છીએ? આપણે આપણે તો આપણા પોલિટિશિયન્સને સિલેક્ટ કરીએ છીએ વોટ આપીને, જે લોકો આપણા પર રાજ્ય કરે. એને ખબર હોવી જોઈએ કે મારો વોટર આ નહીં ચલાવે તો આ વસ્તુ બદલાશે. બાકી મને દેખાતું નથી કે આપણામાં કંઈ મોટા ફેરફાર લાવી શકીએ. કારણ કે હું તો અમદાવાદ શહેરમાં ઓગણીસો ને સડસઠથી આવ્યો ત્યારથી જોઉં છું કે જે રગસિયા ગાડાઓ છે એ રગસિયા જ ચાલે છે. એમાં કોઈ વધારે પડતો ફેરફાર, સ્પીડ આવી એવું આપણે કંઈ જોતા નથી. હા, ધીરે ધીરે ઓટોમેટિક અમુક સુધારા આવે કે ભાઈ નવી કોલેજો વધે, નવા રસ્તા વધે, લોકો વધે એટલે વસ્તી વધે, વસ્તી વધે એટલે લોકો દૂર રહેવા જાય. પછી એમને જે રસ્તા આપવા, એમને જે પાણી આપવું, એમને જે સગવડો આપવી, ડ્રાઇવિંગ લાયસન્સ, કેટલી વસ્તુઓ છે, અસંખ્ય વસ્તુઓ છે. એ બધી વસ્તુની ગોઠવણી બરાબર કરવી જોઈએ. અને ટેકનોલોજી હવે આપણી પાસે વધારે સારી આવી છે, તો એ ટેકનોલોજીને આપણે જ્યાં સુધી વધારે સારી રીતે ઉપયોગમાં લાવશું નહીં ત્યાં સુધી આપણને કેવી રીતે ફેર મળે? એક જમાનો હતો કે આપણે પૈસા બેંકમાંથી લેવા જવું પડતું, ચેક આપતા, રોજ ચેક ફાડતા, કાગળિયા ફાડતા. હવે અત્યારે સારી સારી એપ્લિકેશનો બેંકોની આવી ગઈ છે. બેંકની અંદર ઘરે બેઠા બેઠા આપણે બધા ટ્રાન્ઝેક્શન કરી શકીએ છીએ, કોઈ આપણને તકલીફ પડતી નથી. પણ જો આપણે વિચારીએ કે ધારો કે દાખલો આપો, નામ ના કહેવું જોઈએ, પણ મારે જે એજન્સી મને આજે બીએસએનએલ એજન્સી છે ફોર એક્ઝામ્પલ, તો મારે ત્યાં આગળ મારી લાઈન બંધ થઈ ગઈ, એક મહિનો લગભગ બંધ રહી છે. એવું કેવી રીતે હોઈ શકે? પછી અમે નક્કી કર્યું કે ભાઈ આપણે આ લાઈન જ કાઢી નાખો, ભાઈ બી લાઈન લઈ લો. એટલે અરજી કરી દીધી કે આ બીએસએનએલ લાઈન જોતી જ નથી. આ રીતની પરિસ્થિતિ આપણે જ્યારે આવીને પહોંચે તો એને સુધારવા માટેના એ જે સંસ્થાઓ છે એના વડાઓએ ધ્યાન રાખવું પડે કે આપણી સંસ્થાનું નામ શા માટે બગડે.
ચોક્કસ. અને ખરેખર તો પ્રવીણભાઈ, જી જી પ્રવીણભાઈ, આપ કહી કહી રહ્યા હતા.
એટલે જવાબદારી એટલે જવાબ જવાબદારી સિનિયર મોસ્ટ ઓફિસરે લેવી પડે. આવી એક પણ કમ્પ્લેન આવે તો એની જવાબદારી સિનિયર મોસ્ટ ઓફિસરની લેવી જોઈએ, કે જેથી કરીને એ ગોઠવે કે શું કરવું.
ચોક્કસ. અને ખાસ તો આપણે ઘણી વખત એવું જોયું છે કે જ્યારે પણ ઘટનાઓ બનતી હોય છે આ પ્રકારની, જ્યારે પણ બેદરકારી સામે આવતી હોય છે, ત્યારે ઘણીવાર એવું થતું હોય છે કે આમાં જે સિનિયર અધિકારી છે તે પણ ક્યાંક ને ક્યાંક નાના અધિકારીને ફસાવી દેતા હોય, એ પ્રકારની ઘટના બનતી હોય છે. ટૂંકમાં આ છે ને દોષારોપણ જે એકાબીજા ઉપર કરવાની વૃત્તિ છે ને કે ભાઈ આના લીધે થયું છે, કોઈ સરકારી અધિકારીનો એવો પણ કહેતો જોવા મળશે કે ભાઈ અમે તો સરકારમાં રજૂઆત કરી છે, હવે સરકાર અમારું સાંભળતી નથી તો પછી અમે શું કરીશું. એટલે આવું કહીને જવાબ આપીને છટકી જવાની એક વૃત્તિ છે, પણ કોઈને પણ કામ કરી આપવાની વૃત્તિ નથી.
એટલે મારી દ્રષ્ટિએ તો આપણા બેઝિક એજ્યુકેશનમાં ઇસ્યુ છે. આપણે બાળકને જે ભણાવીએ છીએ તો આપણે ઘરની અંદરથી જ બાળકને કહીએ છીએ ફોનમાં કે કહી દે પપ્પા ઘરમાં નથી એવું કહી દે. પપ્પા ઘરમાં હોય અને છતાં બાળક પાસે આપણે જુઠ્ઠું બોલાવડાવીએ. આ જે આપણો મનુષ્ય સ્વભાવ છે એને આપણે જ્યાં સુધી સુધારશું નહીં ત્યાં સુધી બધી જગ્યાએ આવું ચાલ્યા જ કરવાનું છે અને રોકવાનો માર્ગ મને દેખાતો નથી. આપણું ઇલેક્શન આવે, આપણને પાંચ વર્ષે હક મળે વોટ આપવાનો, પછી બીજા પાંચ વર્ષ શું કરવાનું? પછી કાંઈ નહીં, બસ બેસી રહેવાનું, જે ચાલે છે એમ ચાલવા દેવાનું. એટલે અનફોર્ચ્યુનેટલી જ્યાં સુધી આપણે પોતે સ્વીકારશું નહીં આપણી જવાબદારી વોલન્ટરીલી કે આ કેમ થાય આવું, હું છું ને કેમ થાય આવું, એ જ્યાં સુધી સ્વીકારશું નહીં ત્યાં સુધી આ સુધરે એ મને દેખાતું નથી અનફોર્ચ્યુનેટલી. કારણ કે આ આરટીઓના ધાંધિયા તો વર્ષોથી આને આ જ ચાલે જ છે, આવા ને આવા જ બધી બધી ગવર્મેન્ટ સંસ્થાઓમાં ચાલે છે અનફોર્ચ્યુનેટલી. મારે કહેવું ના જોઈએ, દુઃખ થાય છે કહેતા, કે આપણા જ ઓળખીતાઓ, આપણા જ સગાવાલાઓ એ જોબ્સમાં હોય છે, ઘણા ઘણા મિત્રો આપણા એ જોબ્સમાં બેઠા છે, શું કરવાનું, કોને કહેવા જવાનું? એટલે આમ બધા માળખાને સુધરાવવાની જરૂર છે. We have to have a political will inside us. Political will આવે ને તો જ બધું થાય બેન.
બિલકુલ, એટલે આપણે એટલે ચોક્કસ એ જ માનવું રહ્યું ને કે કોઈ પણ વ્યક્તિ કે જે આપણી નજર સામે કદાચ એવું એવું પણ બની શકે કે ખૂબ જ મહેનત કરીને સરકારની પરીક્ષાઓ બધી આપી હોય, બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપી હોય અને પછી એક વખત એને પદ મળી જાય, હોદ્દો મળી જાય, એટલે પછી આખે આખું એનું વ્યક્તિત્વમાં જ પરિવર્તન આવી જાય અને પછી આપણે પણ ધક્કા ખાવા પડે, એવું એવું બનતું હોય છે. ખરેખર તો પ્રવીણભાઈ, આપણે એક એક દ્રષ્ટિએ આપણે એવી રીતના જોવા જઈએ, શું એવું એવી એક એક વ્યવસ્થા જેમ કે એએમસીમાં એવું હોય છે કે કોઈ પણ જેમ કે કન્સ્ટ્રક્શન કંપની હોય એ એ પણ કોન્ટ્રાક્ટ ઉપર જ ચાલે છે, બરાબર, કે બધાને ટેન્ડર પ્રક્રિયા અનુસરવી પડે અને જેને પણ ટેન્ડર મળે એ કંપની કામગીરી પૂરી કરે, પછી રસ્તાની હોય કે બ્રિજની હોય કે કોઈ પણ હોય. એટલે હવે આ જો આરટીઓ દ્વારા પણ જો એવું થતું હોય કે બધી એજન્સીઓને જ કામગીરી અપાતી હોય, તો જે એજન્સીઓના લીધે વારંવાર આવા ટેકનિકલ ઇસ્યુ આવતા હોય તેને પણ બ્લેકલિસ્ટ કરી દેવાય, એક પ્રથા ત્યાં પણ એવી હોવી જોઈએ.
બધે હોવી જ જોઈએ ને. સ્વાભાવિક છે કે જે માણસ સરખું કામ ના કરે એનો દંડ પણ થવો જોઈએ અને એને બ્લેકલિસ્ટ બી કરવા જોઈએ, અને એ પ્રથા છે, ખાલી આપણે ફોલો નથી કરતા સ્ટ્રિક્ટલી એને. ત્યાં પણ લાગવગ સાહેબ ચાલે. તમે જુઓ ને બેન, કેટલા લોકો લાંચ લેતા,
બિલકુલ, એટલે ત્યાં વ્યવહારો સાચવવાના આવી જાય.
કેટલા લોકો લાંચ લેતા પકડાય છે, શું કરવાનું? તો એ લોકો લાંચ લેતા છે જ, પકડાય છે તોય લે છે લાંચ લોકો.
આપણે ત્યાં બેઝિક જે એજ્યુકેશન છે આપણું, એની અંદર જે આપણે એક શીખવાડવું પડે આપણા બાળકને કે કંઈ પણ થાય એની મારી જવાબદારી મોરલી. જો મોરલી જવાબદારી લેતા થાય તો વસ્તુ સુધરે. મારે શું, મારે મારી શું જવાબદારી, એમાંથી બહાર ભાગવાની વાત હોય તો અર્થ જ નહીં. આજે રસ્તા ઉપર ગંદકી કેટલી થયા કરે છે, સમજ્યા? સ્વચ્છતા આપણે લાવવી છે કે ગંદકી ના હોય, છતાં લોકો રિક્ષામાંથી બહાર થૂકતા હોય છે, ગાડીઓમાંથી બહાર પાનના મસાલાના પિચકારા બહાર મારતા હોય છે કાચ ઉતારીને, પાછો કાચ ચડાવી દે, એમને કંઈ પડી નથી લોકોની. એટલે જ્યાં સુધી આપણે સ્વીકારશું નહીં કે આ મારી જવાબદારી, હું આના માટે મારો વાંક, તો આ વસ્તુ થવાની છે. અને એ આવતા ક્યારે આવશે ભગવાન જાણે.
ચોક્કસ. પ્રવીણભાઈ, આપ જોડાયા અને આ સમગ્ર મુદ્દા ઉપર આપણે કારણોની, તથ્યોની અમુક ચર્ચા કરી, એ બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you, thanks for calling.
તો ફરીવાર આરટીઓના ધાંધિયા અને સર્વરની ફરિયાદો, કામગીરી ઠપ થવાની તમામ જે બાબતો ધ્યાને આવી તેને લઈને આજે ચર્ચા બેસાડી છે. પરંતુ તેમ છતાં ક્યાંક ને ક્યાંક આપણે એક આશા રાખવી રહી કે આખરે ક્યારે આ નિદ્રાધીન થયેલું આરટીઓનું જે તંત્ર છે એ ક્યારેક તો આળસ મળીને બેઠું થશે, ક્યારેક તો અરજદારોની હાલાકીનો, મુશ્કેલીનો અંત આવશે. ખરેખર કારણોના જે મૂળમાં આપણે જોઈએ તો ચોક્કસપણે આપણે એક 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 વસ્તુ ઉડીને આંખે વળગી એવી છે કે સેવા કરવાનો ભાવ જ્યાં સુધી સરકારી અધિકારીઓના મનમાં નહીં આવે ત્યાં સુધી ફક્ત આરટીઓ જ નહીં પણ દરેક પ્રકારના સરકારી વિભાગોમાં આ પ્રકારની લાલિયાવાડી ચાલતી રહેવાની, આ પ્રકારની જે પ્રવૃત્તિ છે તે ચાલતી જ રહેવાની અને લોકોને હેરાન પરેશાન થવાનો વારો સતત આવ્યા જ કરશે. એટલે ચોક્કસ આપણે હવે કદાચ ઈશ્વરને એવી પ્રાર્થના જ કરવી રહી કે હવે એ જ આપણી તરફ જોવે, આપણી પ્રાર્થનાઓ સાંભળે તો કદાચ આ સ્થિતિમાં પરિવર્તન આવે. નહીં તો હાઈકોર્ટ તો છે જ, વારંવાર હાઈકોર્ટ રાજ્ય સરકારને ફટકાર લગાવશે અને ત્યારબાદ વારંવાર જે તંત્રને ફટકાર પડે એટલે પછી તંત્ર નિદ્રામાંથી બેઠું થાય અને ત્યારબાદ કદાચ કામગીરી પહેલાંની જેમ ધમધમતી થાય તેવી એક આપણે આશા રાખીએ. પરંતુ આ સ્થિતિ ખૂબ જ નિરાશાજનક છે. આ લોકશાહી દેશમાં નાગરિકોના જ્યાં સુધી મૂળભૂત હકો ન સચવાય ત્યાં સુધી એ દેશ લોકશાહી દેશ ન કહી શકાય. અને ખાસ કરીને આપણા ભારત દેશની વાત કરીએ તો ફક્ત ગુજરાત જ નહીં પણ દેશમાં ક્યાંય પણ કોઈ પણ ખૂણે કોઈ પણ સરકારી વિભાગમાં જ્યારે વારંવાર ગેરરીતિની ફરિયાદો ઉઠવા પામતી હોય છે ત્યારે એક વખત પ્રજા જે છે તેની સહનશક્તિની જ્યારે હદ આવી જાય ત્યારે ચોક્કસપણે પરિવર્તનનો પવન ફૂંકાય છે. અને જ્યારે પરિવર્તનનો પવન ફૂંકાય છે ત્યારે તમામ સરકારી અધિકારીઓથી માંડીને જે પક્ષની જે જે તે રાજકીય નેતાઓ છે એ તમામને એ પછી ભારે પડતું હોય છે. એટલે ચોક્કસ આપણે હવે એક સમયની રાહ જોવી રહી કે જ્યારે પ્રજા જે છે તેની સહનશક્તિની પણ ક્યારે હદ આવે છે તે પણ આપણે જોવું રહ્યું. તો આ હતો કરંટ ટોપિકમાં આજનો મુદ્દો. આવા જ કોઈ મુદ્દા સાથે આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી આપ રજા આપશો. જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.